નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ગુજરાત રિયલ ટ્વેન્ટી ફોર ટાઈમ્સ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું તમારી સાથે ગૌરવ કે સુંદાની આજે એ વિષય ઉપર વાત કરવી છે જે ખરેખર આ વિષય ઉપર વાત તો કરવી મારે જરૂરી છે કેમ કે આ વિષય બનાવ્યા બાદ આ સમાચાર બનાવ્યા બાદ કોની ઊંઘ પણ ઉડી શકે છે લોકોની કેમ કે કોન્ટ્રાક્ટરની બેદરકારી છે આમાં નહીં ઊંઘ ઉડશે પણ નહીં ઉડે એમ નહીં સાહેબ કેમ કે આમાં અધિકારીઓને પણ હું જવાબ દઈશ ને અધિકારીઓના જવાબ લઈશ પણ શા માટે લઈશ તેનો જવાબ મારે તમને હવે વાત કરવી છે આપણે તેની વિગતે વાત કરીએ ભરતનગર વિસ્તારમાં ડેનેજ વિભાગનું કામ કરવામાં આવી રહ્યું છે ડેનેજ વિભાગનું કામ ઘણા લાંબા સમયથી ચાલે છે તેને લઈને વાત કરીએ તો જે ખરાબો જે નાખવામાં આવે છે તે ખરાબાને લઈને વાત કરવી છે ખરેખર આ પહેલાં તો તમને આ દ્રશ્યો બતાવી દઈશ આ દ્રશ્યો જોઈ પછી આપણે આગળની વાત કરીશું ઓટોમેટિક લોક એટલે ખુલી જાય છે તો મહાનગરપાલિકામાં તમે આની જાણ નથી કરેલી આ ટ્રકની આજે કઈ રીતે આ ઘાગારો કઈ રીતે ઢોળાનો તો તમને ખબર છે ને તમે અમે તો જોયું એટલે અમે વિડીયો લીધો છે તો એમને આવી રીતે રોડમાં આવી ગયું મસીન આવી ગયું પણ તમે કઈ વારે કઈ દુર્ઘટના બને એની ઘર જવાબદારી કોણ લે છે अभी बेदरकारी थोड़ी हुई सेनो कॉन्ट्रैक्ट से आपका है ये डंपर ये खुला चलता है क्या खुशी का खुशी की जान जाएगी डंपर के अंदर तो चलेगी नहीं नहीं वो बारिश हो गई है ना मिट्टी गीली हो गई है मिट्टी गीली हो गई है दरवाजा मेरे पास वीडियो है दरवाजा खुला चल रहा है दरवाजा लॉक ही था दरवाजा पर लोग था तो ऐसे कि आपने आप लोग खुल जाता है क्या देखे देखे है। सफा करवा दे रहे रोड की हालत क्या हो गई हो तो देखो तो आप। अब आपकी वजह से रोड की हालत क्या हो गई है टेंडर कितने का होता है पास पता तो है ना आपको ऊपर से गाड़ी है किधर भी नहीं खुला है पूरा रोड लॉक हो गया है कब का वहाँ पे आपकी गाड़ी वहाँ पे कब की खड़ी है वहाँ पे ऐसे ही नहीं तो मैं तो तुरंत है ना जैसे ही भेज दिया हूँ नहीं मैं यहाँ पे आया वीडियो उतरा फिर जिसे भी आया वहाँ तब तक नहीं आया मेरे पास वीडियो पेले, है पेले ये लोग अंदर से देख रहे हैं मेरे पास पूरा वीडियो है पहले से से ही फोन फोन कर दिया है किया था तो मैं तुरंत भेजा खड़ी थी से खाली हुआ गिरा ना तब फोन कर दिया था और ऐसे नहीं मतलब आपकी ये कॉन्ट्रैक्ट में गाड़ी चल रही है कल किसी की कोई बाइक के टू व्हीलर कौन सा जाता होगा तो पीछे ये दरवाजा खुल जाएगा तो किसी का जान चला जाएगा तो उसकी जिम्मेदारी कौन आप लोग है बारिश की वजह से है ना पर बारिश था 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 की वजह से ना। मैं मानता हूँ चलो बारिश की वजह से तो लोग आपको देखना तो चाहिए ना कल कल किसी की गाड़ी के पीछे उधर उधर से से देख देख के के आ आ रहा हूं। से था था की था की था आ रहा मैं मैं आप ठीक नहीं करवाते हो क्या ठीक है देखो आप दिखाता तो मैंने तो वीडियो पूरा लिया है मुझे पता ही है और ये चलेगा अभी गलती नहीं है तो ऐसी गलती थोड़ी होती है किसी से बारिश की वजह से हो गई गई है खुल पर बारिश की वजह से लोग नहीं कोई खुल सकता है आपको बता दो तो है ना सर आपको आप आपको पीछे से ध्यान रखना चाहिए तो ये क्या वहाँ पे जो साइड है तो किस किस के लिए है यहाँ पे बीच में इतना ढगला हो गया है तो भी गाड़ी अंदर लेके गए हुआ मेरे पास वीडियो है पूरा गाड़ी अंदर लेके जाने वाली रास्ते में खुल जाएगी तो गाड़ी साइड नहीं करेगा

પણ હવે મારે વિગતે વાત કરવી છે જે ખરેખર પત્રકારો ઉપર ડાઘ લગાડે છે એવા લોકોને અમારે જવાબ દેવો છે અને જવાબ દેશું અમે મહાનગરપાલિકા આવા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપતા પહેલા કેમ નથી વિચારતી લોકોનો જીવ જાય પછી મહાનગરપાલિકા વિચારશે કે શું મહાનગરપાલિકાને મારે કેવું છે આવા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ ન દેવો જોઈએ અને કોન્ટ્રાક્ટર એમ કે છે કે પત્રકારો વેચાતા છે તમે તમારી ભૂલી રહ્યા છો પત્રકાર કોઈ કોઈ દિવસ વેચાતો વેચાશે હશે પત્રકારો વેચાતા હશે પણ જે ઈમાનદારીથી કામ કરે છે તે પત્રકારો આજે પણ નહીં વેચાય અને કાલે પણ નહીં વેચાય તેવા પત્રકારોને મારે દિલથી સલ્યુટ છે કે અમારી જેમ કામ કરે છે પણ સાહેબ તમે આનું કોલ રેકોર્ડ સાંભળો તમે વિચારશો કે આવા કોલ રેકોર્ડ વિચાર સાંભળીને કે આ કોન્ટ્રાક્ટર શું જવાબ આપી રહ્યો છે કે ગાડી અમારી નહીં લેતા તમારી જ ગાડીના બહાર ખુલ્લા છે તમારી ગાડીઓના બહાર ખુલ્લા છે લોકોનો જીવ ટાળો ટળી શકે છે લોકોનો જીવ જ જઈ શકે છે તે જતાં તમે એમ કહો છો કે અમે નહીં ચલાવવામાં આવે અને સાહેબ તમે એવો આક્ષેપ પણ લગાડો છો કે પત્રકારો અમારી પાસેથી પૈસા લે છે તમારી પાછળથી જે પત્રકારો પૈસા લેતા હોય તેને તમે કહી શકો છો પરંતુ અમે પૈસા નથી લેતા ને અમે લેશું પણ નહીં અને અમારો અધિકાર છે બોલવાનો એટલે બોલશું આ સમાચાર બનાવ્યા બાદ લગભગ કેશ પણ થશે પણ મને ખબર છે કેશમાં શું થશે તેનો જવાબ દેતા મને આવડે છે લોકો મારી સાથે પણ છે લોકો મારી સાથે પણ છે લોકો જાગૃત છે અને આવા લોકોની સામે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન પૂરેપૂરો કરે છે પણ હું બે હાથ જોડીને તંત્રને કહું છું કે આવા કોન્ટ્રાક્ટરોને તમે ન દો જે કોન્ટ્રાક્ટ પોતાના પૈસા આટું થઈને પોતાના બિલ પાસ કરવા લોકોનો જીવ જોખમે મૂકે છે તેવા લોકોને બે હાથ જોડીને કહું છું કે સાહેબ આવા લોકોને કોન્ટ્રાક્ટ ન દો તમે તમે કોલો જવા જોઈ રહ્યા છો જીવ જાય તેનો પછી સાહેબ એસીડી ચેમ્બર તમને યાદ નહીં આવે તમને એસીની ચેમ્બરો યાદ નહીં આવે અમે બોલીશું તો તમને બેસવા નહીં દઈએ એટલે હું ખાસ પેલા તો આ વિડીયો પણ તમને ક્લિપ સાંભળાવી દઉં આ ક્લિપ પણ તમે સાંભળી લો હલો હા ગૌભાઈ બોલું બોલું ગુજરાત રિયલ ન્યૂઝમાંથી બોલું ગુજરાત રિયલ ન્યૂઝમાંથી તંત્રી ગૌરવ કે સુંદા વાત કરું છું હવે ચારે હવે લોક આ ભાઈ એમ કે છે કે ચારે બાણાના લોક ખુલી ગયા બરોબર પેલી વાત તો ચાર બાણા લોક ખુલ્યા હોય ને તો તોય કાંઈ આટલી બધી ગારો બહાર ન પડે બરોબર આખો ગારાનો ઢગલો રોડ ઉપર ગયો હતો બરોબર અને ઢગલો ક્યારે જોયો જ્યારે વિડીયો ચાલુ કર્યો પછી આ લોકો એક ઢગલો લેવરાવ્યો રહ્યો છે ત્યાં સુધી વનવે થઈ ગયો રોડ રોંગ શેટ માલવાનું વાંધો નહીં હવે સાંભળો તમે મીડિયામાંથી બોલતા હોય તમારું કામ છે તમે કરો હું જે કામ કરું છું ને મારું કામ નથી કરતો કામ છે કામ છે મોટાભાઈ તમારી વાત સો ટા હું માનું કે હાલો ભાઈ નું કામ છે અને બીજી વસ્તુ હા હું ભાવનગરનો શોખ માર્કમથી કામ કરવા નથી ગયો હા કરીને તો મેં ધોયું નથી ચાર માનો કાર વાહે એમ નહીં કાલ અવાજ કાલ મારી વાત સાંભળો તમે

એટલે એમ નહીં એટલે તમે તમે તમારો વાંક વાંક છે એ કબૂલતા નથી મારો વાંક નથી મે તમનેજી હું તમારી ગાડીના બારણું એમ નહીં તમારી ગાડીનું બારણું ખૂલ્યું એ તમારો વાંક નથી ચાર ચાર લોક ખુલી જાય એટલે બારણાના અને તમે વિડીયો લોક વાત કરવા દો વાત કર હ પણ ચાર લોક ખુલે એટલે તો બહુ ચિંતા જેવી વાત કહેવાય મોટાભાઈ એ તમે સમજો છો કે નથી સમજતા ચાર લોક ખુલે કાલે અવારે કોઈ અકસ્માત મોટો ઘટના દુર્ઘટના બને હા તો એ ભાઈને એ જ હું કહું છું ચાર લોક છે ચારે ચાર લોક ખુલે ને એવું હું નથી માનતો કે ચારે ચાર લોખ ખુલી જતા હોય ગાડીમાં ચાલુ ગાડીમાં હા આપુ હા બોલો સાહેબ

અમે media જે છે ને તમે દસ વીસ હજાર રૂપિયા છો એટલે હવે આ ક્લિપ તમે સાંભળીએ છે હવે ક્લિપના જે વાત કરે છે તેની પણ વાત કરું કાળુભાઈ કંટારિયા નામના શખ્સ મારી સાથે વાત કરે છે અને તે જે જવાબ તમે સાંભળ્યો તે કેટલો યોગ્ય હતો આવા લોકો અમને ખરીદવાની વાત કરે છે હવે સાહેબ તમારી ઓકાત નથી પત્રકારોને ખરીદવી જે પત્રકારો ખરીદેતા ખરીદાતા હશે તમે એને ખરીદો પરંતુ જે નથી ખરીદાતા ને એની તમે કોઈ દિવસ ઓલી ન કરતા તમારથી ખરીદવાની તમારી તાકાત નથી સાહેબ તમારી તાકાત નથી તમારા બે ટકાના બિલ પાસ કરાવવા ટું પત્રકારને ખરીદશો પત્રકાર જે ખરીદાતા છે એ ખરીદાશે પરંતુ જે ઈમાનદારીથી કામ કરે છે ને એ નહીં ખરીદાય અને આવા લોકોને અમે નહીં ચલાવીએ ગુજરાત રિયલ હંમેશા આ લોકોની વિરોધમાં જ ચાલશે અને આવા લોકોને જવાબ પણ દેશે ગુજરાત રિયલ કોઈ દિવસ વેચાણું નથી નહીં વેચાશે તમારે જ્યાં કેસ કરવો હોય જ્યાં તમારે ઉપર કહેવું હોય તેવાની કહેવાની છૂટી આપું છું તમને કહેવાની છૂટી આપું છું પણ જે પત્રકારો જે ઈમાનદારીથી કામ કરે છે ને તે દસ વીસ હજાર શું તમે એને લાખો રૂપિયા આપશો ને તોય નહીં વેચાય આજે નહીં વેચાય અને કાલે પણ નહીં વેચાય અને તમારો આ જવાબ અમને બહુ સારો લાગ્યો કારણ કે તમે જે પત્રકારોને આ જવાબ દીધો એ કેટલો યોગ્ય હતો લોકો કોમેન્ટમાં પણ મને જણાવજો લોકો કોમેન્ટમાં પણ મને જણાવજો કે આ જવાબ કેટલો યોગ્ય હતોનો અને આની સામે કાર્યવાહી મહાનગરપાલિકા કરશે કે નહીં તે પણ એક જોવાનું રહેશે આપણે બાકી તો આપણે આ લોકોને નહીં ચલાવીએ અને આવા લોકોને ચલાવશું પણ નહીં કેમ મ કે આવા લોકો લોકોનો જીવ સાથે રમે ને સાહેબ આવા લોકોને બે હાથ જોડું છું કે આવા લોકોને કોન્ટ્રાક્ટ ન આપે મહાનગરપાલિકા કારણ કે આ લોકોના કારણે જીવ જશે તો કોઈ જવાબદાર અધિકારી જવાબ નહીં દઈ શકે એટલે બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી કરું છું કે સાહેબ આવા લોકોના કોન્ટ્રાક્ટ રદ કરો પેલી વાત તો તે ભાવનગરમાં ઘણા લાંબા સમયથી વિકાસના કામો થઈ રહ્યા છે સાહેબ એમે એમાં નથી કહેતા કે વિકાસના કામો સારા નથી થતા ના સાહેબ સારા થાય છે અને ખૂબ જ સરસ મહાનગરપાલિકા કરી પણ રહી છે તેનો ગર્વ પણ છે અમને પણ આ જે છે ને સાહેબ આ ગર્વ લેવા જેવી વાત નથી ખરેખર આ પ્રશ્ન ગંભીર છે અને હું પત્રકારોને પણ કહીશ કે આવા લોકો સામે આવાજ ઉઠાવો આવા લુખાવો આપણને કહી જાય કે તમે વેચાઈ જશો તો નહીં વેચાઈએ આજે નહીં વેચાઈએ કાલે પણ નહીં વેચાઈ અમે અમારી ઈમાનદારી જોડીને વિનંતી કરું છું કે આવા લોકોને જવાબ આપવા તમે પણ મેદાને ઉતરો મારી સાથે આવા લોકો આપણને કહી જાય કે વીસ હજાર કે દસ હજારમાં તમે વેચાઈ જશો નહીં વેચાઈએ અમે હંમેશા લોકોનો અવાજ બનશું અને આજ પણ બનશું અને કાલ પણ બનશું કદાચ તમારે સો ફરિયાદ તમારી ઉપર કરવી હોય ને સાહેબ તો પણ અમને તમે છુટી આપીએ છીએ એક નહીં પરંતુ પચાસ ફરિયાદ કરશો તોય તમારી સામે અમારો હક છે અવાજ ઉઠાવવાનો એટલે આવાજ તો ઉઠશે જ અને આવા બે પૈસાના ટકેદારો આપણને કહી જાય તેનો શું જવાબ લેવાનો આવા બે પાંચ હજાર રૂપિયાના બિલ પાસ કરાવવા તો લોકોના જીવ સાથે રમી જાય આવા લોકોને ટેન્ડર આપે છે કોણ મહાનગરપાલિકાને વિચારવું જોઈએ આવા લોકોને ટેન્ડર ન આપવું જોઈએ લોકોનો જીવ જશે આમાં લોકોનો જીવ જશે ને તો સાહેબ તમે કંઈ પણ નહીં શકો મહાનગરપાલિકા આમાં જવાબદારી પણ નહીં લઈ શકે અને પછી તમે તમારી પાસે કાંઈ જ નહીં વધે કહેવાનું સમાચાર જોયા બાદ અનેક લોકોને એવું થશે પણ કે આ સમાચાર અમારી વિરોધમાં બન્યા પણ હું બે પત્રકારોને પણ હાથ જોડીને કહું છું કે તમને કોઈને અમે ટાર્ગેટ નથી કરતા જે પત્રકારો પૈસા લે છે તેની માટે જ અમે આ અવાજ ઉઠાવ્યો અને જે પત્રકાર લે છે તેનો જવાબ પણ આપણે લેશું નહીં લઈએ તેમ નહીં હવે મારે એ પણ જોવાનું છે કે મહાનગરપાલિકા કામ આ લોકોનો રોકે છે કે નહીં અને અનેક જગ્યાએ જે મહાનગરપાલિકાના કામ થઈ રહ્યા છે ત્યાં બેલીકેટ પણ નથી અનેક જગ્યાએ ખાડાઓ છે ત્યાં ખરેખર અત્યારે વરસાદનું સિઝન છે ત્યાં વરસાદના સિઝનમાં પાણી ભરાય જો કોઈ અકસ્માત થાય કે કોઈ ખાડામાં ખપખાબ પડી જાય તો તેનો જવાબદાર મહાનગરપાલિકા નહીં રહે તેને જવાબ દેવાનો અધિકાર પણ નહીં આવે સાહેબ યાદ એટલે બે હાથ જોડીને કહું છું કે આવા કોન્ટ્રાક્ટરોને છોડો અને સારા કોન્ટ્રાક્ટરને લાવી અને આગળની કાર્યવાહી કરો કારણ કે આ લોકો જીવને જોખમમાં મૂકી રહ્યા છે અને હું બે હાથ જોડી કહું છું હવે આવા લોકોને સામે કાર્યવાહી થાય તો સારું છે નહીં કર અમે તો અવાજ ઉઠાવશું જ અને આ જ રીતે બોલશું અને બોલતા રહીશું અને લોકો અમારી સાથે છે અને આ વિડીયો જોઈ કોમેન્ટમાં જરૂરથી જણાવજો કારણ કે આ કોન્ટ્રાક્ટની કટલી બેદરકારી છે કોન્ટ્રાક્ટરની